ફોન કરી વાત કરું, મનમાં વસાવી દઉં. ફોન કરી વાત કરું, મનમાં વસાવી દઉં. મારી.
નમસ્કાર દોસ્તો, બધાના જય હિન્દ. હું ઈશ્વર ઠાકોર. તમે જે અત્યારે ભંગુરિયો રિટર્ન ને જે પ્રતિસાદ આપ્યો તે બદલ હું તમારા આભાર વ્યક્ત કરવા માટે તમારી સામે આવ્યો છું. અને આપ સૌની કોમેન્ટો અમે બહુ વાંચીએ છીએ અને કોઈ સલાહ સૂચન હોય તે પણ મને આપતા રહેજો અને આપણે સ્વીકાર્યું તે બદલ હું આપ સૌનો સ્ટુડિયો ધારા તરફથી અને હું પણ પોતે આપનો સ્વીકાર કરું છું અને આપનો આભાર વ્યક્ત કરું છું. નેક્સ્ટ ટાઈમ આવી રીતે જ સંસ્કૃતિના સારા ગીતો લાવવાનો પ્રયત્ન અમે કરીશું, જે નવયુવાનને પણ ગમશે, વડીલોને પણ ગમશે અને દરેક સમાજને ગમશે એવા ગીતો લાવવાનો પ્રયત્ન અમે કરીશું. ભલે ઓછા આવશે પણ સારા આવશે, પણ એનો સ્વીકાર કરજો અને કોમેન્ટ અવશ્ય કરતા રહેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો સ્ટુડિયો ધારા. બરાબર? હું ઈશ્વર ઠાકોર આપનો આભાર માનું. જય માતાજી, જય હિન્દ.